જય માતાજી મિત્રો સ્વાગત છે ફરીથી તમારું અમારા નવા વિડીયોમાં તો મિત્રો આજે આપણે જવાનું છે બહાર તમને કીધું હતું તો મિત્રો હવે તમને કહી દઈએ કે આપણે જવાનું છે સુંધા માતાના મંદિરે અને આપણે ઘરે પહેલાં માતાજીના દર્શન કરીશું અને પછી નીકળશું બરાબર તો જુઓ તમે આમાં નયા ધોયા વગર વાસડા કાઢવાનું ચાલુ કરી દીધું છે અને આ સાઈડમાં આપણે ભરતભાઈ ટિફિન લઈને આવી ગયા ભરત ભાઈ ગુડ મોર્નિંગ સ્મત ગુડ મનિંગ ગુડ મર્નિંગ કે જય માતાજી ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ સુધા માતાના મંદિરે તો દેખો આ તો મંદિર જવાનું હોય હજુ તો અને તમે દેખો ક્યારે શું લોકેશન આવે બહુ મસ્ત મંદિરે તો મિત્રો આજે પબ્લિક પણ બહુ આવી છે અને હજુ તમને બતાવશું બરાબર વ્યવસ્થિત રીતે બ્લોગમાં જોડાયેલા રહેજો તો મિત્રો તમે જોઈ શકો છો આપણે જવા માટે રસ્તો છે હારે રસ્તે છે આપણે તો તમને કમ્પ્લીટ બતાવશું તે રસ્તે જઈને અને જે લોકેશન એ લોકેશનમાં તમને બતાવું છું તો મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ છે પ્રસાદી મળે અને આ રસ્તો આપણે જવા માટે અને આ સાઈડમાં ગાડી પાર્કિંગનું છે સુવિધા સરસ મજાની અને આ રીતે લોકેશન છે તો મિત્રો આપણે આટલા સુધી આવ્યા હોય અહીંથી આગળ આ રીતનું લોકેશન આવે લેબ તો મિત્રો દેખી શકો છો તમે આટલી પબ્લિક અત્યારે આવી રહી છે ઉપર ચડવા માટે અને હજુ આપણે ઉપરનું લોકેશન તમને બતાવશો તો મિત્રો સુંદા માતાના મંદિરે તમે જુઓ કે આપણે દર્શન કરવા ગયા હતા દર્શન કરીને આવી ગયા છીએ અને દર્શન અંદર વિડીયો પરમિશન નહીં તો આપણે નહીં કરાયા તો તમે બહારથી દર્શન માની લીજો જય માતાજી તો મિત્રો તમે દેખી શકો છો આ મંદિર મંદિરની બહારનું લોકેશન છે નીચેથી મંદિર આ ટાઈપનું દેખાય તમે દેખી શકો છો મંદિરના આજુબાજુમાં લોકેશન આ ટાઈપનું આવે